આગામી દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા uniform civil code લાગુ થવાનું છે, તેનો સ્પષ્ટ એંધાણો આપી દીધા છે. એના માટે એક યુસીસીને લઈને ડ્રાફ્ટ કમિટીની પણ રચના કરવામાં આવી છે, જેમાં તમામ સમુદાયના લોકો સાથે યુસીસીની ટીમ અભિપ્રાય લેશે અને ત્યારબાદ આ કાયદો છે તે ગુજરાતમાં બનશે. તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા પણ યુસીસીની બેઠકમાં પહોંચ્યા હતા અને તેમણે આ મામલે શું ભીતિ વ્યક્ત કરી છે અને શું ચીમકી ઉચ્ચારી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહમંત્રી harsh sanghavi દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમણે આગામી સમયમાં ગુજરાતમાં uniform civil code લાગુ કરવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરી હતી. ત્યારબાદથી અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ માટે યુનિફોર્મ સિવિલ કોડને લઈને એક ડ્રાફ્ટ સમિતિની પણ રચના કરવામાં આવી છે, જે 45 દિવસમાં સરકારને ડ્રાફ્ટ કમિટી રિપોર્ટ સોંપશે, જેમાં તમામ ધર્મના જે આગેવાનો છે તેમના મંતવ્યો પણ આ કમિટી દ્વારા લેવામાં આવશે. આને લઈને પ્રથમ બેઠક ગાંધીનગર ખાતે ડ્રાફ્ટ સમિતિની મળી હતી, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર આદિવાસી સમાજની સંસ્કૃતિ છે તે છીનવાઈ જશે તે પ્રકારની ભીતિ વ્યક્ત કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના પક્ષ મૂકતા કહ્યું કે વિવિધતામાં એકતા એ ભારતીય દેશની ઓળખ છે. આપણો દેશ વિવિધ સંપ્રદાયો, જાતિઓમાં વહેંચાયેલો છે અને તમામ પોતાના અલગ અલગ સામાજિક અને ધાર્મિક નિયમો છે. તેમણે કહ્યું કે જો UCC લાગુ થશે તો આજનું સૌથી મોટું નુકસાન આદિવાસી સમાજ અને લઘુમતી સમાજને થશે. આ બાબતને લઈને તેમણે ચિંતા વ્યક્ત કરી છે. સાથે જ તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. એટલે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, શું તે પ્રહાર કરી રહ્યા છે તે સાંભળી લો.
આજે નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈજીની અધ્યક્ષતામાં UCC કમિટીની મિટિંગ હતી અને એમાં અમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે અમને 12થી 15 મિનિટ આ કમિટી દ્વારા સાંભળવામાં આવ્યા. અમે લેખિતમાં પણ રજૂઆતો કરી છે અને મૌખિક પણ એમનું ધ્યાન દોર્યું છે. અમે ગુજરાતમાં વસતા આદિ અનાદિકાળથી આદિવાસી સમાજ, જેમની પોતાની નીતિ નિયમો, પરંપરાઓ, રૂઢિઓ, પ્રથાઓ અલગ છે, જેમ કે દીકરા દીકરી ભાગી જાય એને પતિ પત્ની તરીકે સ્વીકારવામાં આવે, બાળકો પણ એ ધારણ કરી શકે, જેમને મન મેળાપ નહીં આવે એના છૂટાછેડા પણ પંચ બેસીને કરતું હોય છે, જેને દીકરી હોય, દીકરો ના હોય, એ ઉત્તરાધિકારી તરીકે દીકરીનો જમાઈ લાવીને પણ એને ઉત્તરાધિકારી તરીકે નક્કી કરતા હોય છે. ગોદ લેવાની વાત છે, વારસાઈ કરવાની વાત છે. તમામ બાબતોમાં આદિવાસીના પોતાના અલગ પારંપરિક કાયદાઓ છે, જેને અમારે ક્યાંય કોર્ટ કે રજિસ્ટ્રારમાં રજિસ્ટ્રેશન કરવા જવું પડતું નથી. તેવા કાયદાઓ પણ UCC લાગુ થવાથી નષ્ટ થઈ જશે. સાથે સાથે જે વિધવા હોય, વિધુર હોય, એને અમારો સમાજ પુનઃ લગ્ન કરવાની પરવાનગી આપે છે. સાથે બહુપત્નીત્વ, બહુપતિત્વ પણ છે. સાથે અનેક પ્રકારના એવા કાનૂનો જે વર્ષોથી ચાલે છે, આ UCC લાગુ થવાથી નાશ થવાની ભીતિ છે. સાથે સાથે આદિવાસી સમાજને સમાનતા, સામાજિક સમાનતા લાવવા માટે જે બંધારણીય જોગવાઈ છે, આર્ટિકલ 244(1) અંતર્ગત અનુસૂચિ 5ની જોગવાઈઓ છે, આર્ટિકલ 371 અંતર્ગત પણ સ્પેશિયલ જળ જંગલ જમીન ઉપરના પ્રાવધાનો છે. સાથે 73 AAની જમીનો બિન આદિવાસીઓ ખરીદી ના શકે. સાથે રક્ષણ માટે એટ્રોસિટી એક્ટ છે. સાથે 1996 પેસા એક્ટ અંતર્ગત ગ્રામ સભાઓને સ્પેશિયલ પાવરો આપવામાં આવી છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જંગલ જમીન ખેડવાના અધિકારો છે. UCC લાગુ થવાથી તમામ કાયદાઓ નષ્ટ થશે એવી ચોક્કસ અમને ભીતિ સેવાઈ રહી છે. ત્યારે UCC લાગુ થાય એમાં આદિવાસી સમાજને સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવે એવી અમારી માંગણી છે અને જલ્દ સે જલ્દ એની લેખિતમાં આદિવાસી સમાજને આપવામાં આવે એવી અમે આજે માગણી કરી છે. સાથે સાથે UCC અમલવારી ગુજરાતમાં થવા જઈ રહી છે ત્યારે આ કમિટી તમામ જિલ્લાઓમાં જાય, તમામ પક્ષના નેતાઓ, એમપી, એમએલએ, સંગઠનના લોકો, ધર્મના લોકો અને તમામ જ્ઞાતિના લોકો, મુખીઓ, એનજીઓના અભિપ્રાયો લેવામાં આવે બાદ જ ગુજરાતમાં UCC લાગુ કરવામાં આવે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે આપણે સમાન નાગરિક સંહિતાની વાત કરીએ છીએ, પણ આઝાદીના 78 વર્ષ બાદ પણ આજે આદિવાસીની જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી નથી, એટલા માટે આદિવાસીઓને આમાંથી બાકાત રાખવામાં આવે એવી અમે સ્પષ્ટ માંગણી કરી છે અને આ કમિટી દ્વારા એની નોંધ પણ લેવામાં આવી છે અને જ્યાં પણ જરૂર લાગશે અમે ફરીવાર પણ રજૂઆત કરવા ત્યાં પહોંચીશું. અને જો આદિવાસીઓને આ UCCમાં સમાવેશ કરવામાં આવશે તો સ્પષ્ટપણે અમે કહીએ છીએ, આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી અમારે લડવું પડશે, તો અમે આ UCCના વિરોધમાં ઉતરીશું.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. જ્યારથી યુનિફોર્મ સિવિલ કોડનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે ત્યારથી તેઓ સરકાર સામે આકરા પાણી જોવા મળી રહ્યા છે. તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આ મામલામાં યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ સાથે કોઈ છેડછાડ કરવામાં આવશે, તેમને સમાવવામાં આવશે, તો આવનારા સમયમાં ગુજરાતભરમાં આદિવાસી સમાજના લોકોને એકત્ર કરીને તેઓ ઉગ્ર આંદોલન કરશે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ ડ્રાફ્ટ સમિતિ શું રિપોર્ટ સોંપે છે અને આગામી સમયમાં ગુજરાત સરકાર શું નિર્ણય લે છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.